વલસાડના રામવાડી વિસ્તારમાં બિલ્ડીંગના ગેલેરીનો ભાગ તૂટી પડ્યો. વલસાડના રામવાડી વિસ્તારમાં આવેલા રામે એપાર્ટમેન્ટ 5નો બીજા માળે ગેલેરીનો ભાગ ધડાકાભેર તૂટી પડતા વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. આ બનાવને પગલે વિસ્તારના કાઉન્સિલરે વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના રામવાડી વિસ્તારમાં આવેલા રામ એપાર્ટમેન્ટ 5ના બીજા માળે જર્જરિત થઈ ગયેલી બીજા માળનો ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો. આ બનાવ બને તે ક્ષણ પહેલા એક મહિલા આ સ્થળ પર ગાયને ખાવાનું આપી રહી હતી. તેના નીકળતાની સાથે જ આ ગેલેરીનો ભાગ ધડાકાભેર રસ્તા પર તૂટી પડ્યો હતો. ત્યારે સતત ટ્રાફિકની અવરજવર થતી હોય આ રસ્તા પર કોઈ વાહન ચાલક કે રાહદારી પસાર નહીં થતું હોવાના કારણે મોટી હોનારત થતાં અટકી હતી. આ અંગે વિસ્તારના માજી કાઉન્સિલર વિમલભાઈ ગઝદર દ્વારા જણાવવામાં આવ્યું કે આ ઇમારત આશરે 40થી 50 વર્ષ જૂની છે અને તે અત્યંત જર્જરિત થઈ ગયેલ હોવાથી આ ઇમારતને તોડી પાડવા માટે અગાઉ વલસાડ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં આ ઇમારત નહીં તોડતા આજે બિલ્ડિંગના બીજા માળની ગેલેરીનો ભાગ ધડાકાભેર રસ્તા પર તૂટી પડ્યો હતો. જોકે આ જર્જરિત થઈ ગયેલા મકાનમાં કોઈ રહેતું નથી, જેને લઈ વહેલી તકે આ બિલ્ડિંગ તોડી પાડવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
હું વિમલ ગઝદર, વોર્ડ નંબર 6નો માજી સભ્ય. આજ રોજ આ વરસાદના મોસમના હિસાબે રામવાડી રામ એપાર્ટમેન્ટ 5, એમાં આગળ નગરપાલિકા દ્વારા નોટિસ અપાઈ હતી કે જર્જરિત મકાનને દૂર કરવા માટે નોટિસ આપેલી હતી નગરપાલિકા દ્વારા. લગભગ 2-3 વાર અમે મૌખિક જાણ પણ કરી હતી નગરપાલિકામાં કે આ મકાન પડે એવું છે ને આ રોડમાં અવર જવર, રામવાડીનો વિસ્તાર છે, ટ્રાફિકનો અવર જવર, એટલે અમે એમને કીધું જમીન દોસ્ત કરી નાખો. પણ કંઈક નગરપાલિકાએ આ માલિકોને જાણ કરી હતી કે ભાઈ, તમે આ તોડી નાખો, છતાં પણ કંઈક એના રિપેર પણ નથી થયું ને એમ જ છે. અને અત્યારે 15-20 મિનિટ વરસાદ પડતો હતો અને થોડી વાર પહેલાં જ આ દિવાલ ઉપરથી પડી કે જાન એક બેન જમવાનું આપી ગયા સાઈડ પર ગાયને, ને જાનહાની કોઈ થઈ નથી ને બધાનો બચાવ થઈ ગયો છે. ને નગરપાલિકામાં સીઓ સાહેબને અને ચીફ એન્જિનિયરને જાણ કરી છે મેં. થોડીક ક્ષણોમાં ફાયરની ટીમ અહીંયા આવી ગઈ છે. જમીન દોસ્ત કરે એવી અમે અપેક્ષા રાખીએ. અસ્તુ.